Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં છું. નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને સવારના દસ વાગી ગયા છે, તો હવે કામ પણ ચાલુ કરવું જ પડશે. અને આજે થોડું જલ્દી કામ કરવાનું છે, કેમ કે મારે જવાનું છે, કદાચ જવાનું છે રાજપીપળા, તો થોડું ઘણું કામ છે. અને આગળ ગામમાં લગ્ન પણ આવે છે, એટલે થોડી ઘણી ખરીદી પણ કરવાની છે અને આસ્થાના વાળ કપાવવાના છે, પછી મારે બેંકમાં જવાનું છે, તો ઘણું બધું કામ છે. અને મારા હસબન્ડની આજે છે ને થોડી કામ એવી નોકરી છે કે મને ત્યાં મદદ કરી શકે, એટલે કે મને લઈને ફરી શકે, તો એમની નોકરી જલ્દી પૂરી થાય ને તો પછી મને લઈ જશે. તો અહીં ગામમાંથી જવાના છે ચૂડી પહેરાવા, તો કદાચ મમ્મી પપ્પા તૈયાર થશે તો હું પણ એમની જોડે બેસી જઈશ અને મારા હસબન્ડના જોડે થાય તો પછી રેખાબેન જોડે હું જઈ આવીશ બેંકમાં. અને પછી બીજું બધું કામ તો આવતી વખતે હસબન્ડ જોડે થશે જ, એટલે આસ્થાના વાળ કપાઈને પછી રિટર્ન આવીશું. એટલે આજે છે ને તડકામાં ઘણું બધું કામ છે મારું, એટલે પછી અત્યારે ઘરે જલ્દી જલ્દી જમવાનું બનાવી દઈશ, પછી મારાથી ટાઈમ પર જવાશે. એટલે તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કદાચ હું ચોડી પહેરાવા જઈશ કદાચ તો તમને બતાવીશ કે અમારા બાજુ કઈ રીતે કરે છે તે. તો તમે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. તો ચાલો હવે ઘરનું કામ કરી દઈએ. ગાઈસ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને લગભગ સવા બાર જેવા થયા છે અને હું જાઉં છું ઉપર. બહુ દિવસ પછી આજે હું ઉપર આવી છું. ઉપર આવતા છે ને એકદમ બ્રાઇટનેસ આવી ગઈ છે મારા મોબાઈલમાં. ઉપર આવતા આવતા છે ને મારો શ્વાસ ચડી જાય છે, તો કેમ કેપ્ચર નહીં કરતો મારો મોબાઈલ? તો આ બાજુ પણ આટલું ઘર બની ગયું છે ભાઈનું. અને તે દિવસ અમે નહોતા ને તો આરી રેતી ચડાવી હતી, કેપ્ચર કર. અને આ જે વધારાની ઈંટો હતી ને તે પણ ઉપર ચડાવી દીધી છે. પહેલાં થાક ખાઈ લઉં. વધારાની ઈંટો હતી તે અહીંયા મૂકી દીધી છે અને આ બાજુ રેતી પડી છે. તો આ બધું હજુ તૂટેલું છે, એ બધું કામ ચાલુ કરવાનું છે, પણ જીજા લોકો છે ને આ બાજુ કામ કરે છે. જો ત્યાં સામે ઘર બને છે ને ત્યાં કામ કરે છે અને બીજા અડધા મજૂર આ બાજુ છે. આ બાજુ સામે પણ ઘર બને છે, જો ત્યાં કામ કરે છે અને ત્યાં બધા લોકો ભેગા થઈ ગયા છે.
જવા માટે ચૂડી પહેરાવા જાય છે. તો અને ટેમ્પામાં કોણ છે તે બાય બાય કરે છે મને. તો આરુષી હશે, જે કોઈ વાર આ બાજુ આવે છે ને છોકરી, તો એ જ હશે. તો આ બાજુ છે ને મસ્ત આંબા છે અને બહુ બધી કેરી પણ લાગી છે. તો ચાલો હવે અંદર જઈએ, અંદર પણ જોતા જ આવે, બહુ દિવસ પછી આવ્યા છે. તો મસ્ત પવન આવે છે અહીંયા ગાડી. તો અહીં છે ને સીધા ત્યાં ખેતરથી એટલો ઠંડો ઠંડો પવન આવે છે ને કે મજા આવી જાય ઊભો રહીને. ઊંઘ આવે છે મને આજ તમારી ઊંઘે છે. અને હા, મારે જવાનું હતું રાજપીપળા, પણ હું નથી ગઈ, કેમ કે રેખાબેનને ફોન કર્યો. રેખાબેન કે કે બેંકમાં તો બહુ જ લાઈન છે, ખબર નહીં. તો મારે પોસ્ટ ઓફિસમાં જવાનું હતું તો બહુ જ લાઈન છે, તો આજે રહેવા દેવું કે પછી કંઈ વાંધો નહીં, આજે નહીં જવું. અને મારા હસબન્ડને ફોન કરી જોયો ને તો એ પણ આજે ઇમરજન્સીમાં જવાના છે વડોદરા, નોકરી માટે, નોકરી માટે કંઈ નોકરીના કામથી જ જવાના છે વડોદરા. તો એમને પણ રાત પડવાની છે. પછી મેં કીધું મારે બધું લેવાનું તે કોણ લઈને ફરે, એટલે પછી નહીં જ જવું. હવે મારા હસબન્ડની રજા હોય ને તો જ જઈશ. અને આજે તો છે ને મારી Mitixa કીધા વગર મારી બેન જોડે જતી રહી અને મને શું ખબર અહીંયા કે શું થાય છે ત્યાં. તો એ વાનવાળા કાકાને રાહ નહીં જોઈ અને મારા જીજાજી આવ્યા હશે ને તો એમની જોડે જતી રહી અને મને ફોન પણ નહીં કર્યો. તો મને ફોન કરતા તો મેં પછી કાકાને કહેતી ને કે ત્યાં લઈ ગયા છે, તો કાકા બિચારા આખી સ્કૂલમાં શોધતા ફરતા હતા. પછી મેમ બધી શોધતી હતી. તો છે ને આવતીકાલે પછી, આવતીકાલે નહીં, સાંજમાં જ મને મેમનો ફોન આવશે કે આવી રીતે નહીં લઈ જવાનું એવું. તો કીધા વગર લઈ ગયા એટલે પછી અમારી જ ભૂલ છે અને કાકાની પણ કંઈ ભૂલ નહીં. એટલે કાકાને મેં ફોન કર્યો ને તો કાકા પણ ભૂલતા હતા કે લઈ જવું હોય ને તો પહેલાં ફોન કરવાનો મને અને પછી લઈ જવાનું એવું, કેમ કે એ પણ બહુ ટેન્શનમાં આવી જાય. એક છોકરું કંઈ આમ તેમ જતું રહે ને તો પછી બહુ ટેન્શન આવી જાય. અને કાકા છે ને બિલકુલ પણ આમ તેમ એ નહીં કરતા, છોકરા પ્રત્યે છોકરાઓની બહુ કાળજી રાખી છે. ભલે કોઈ દિવસ રજા પાડી દે પણ છોકરાના એમાં છે ને બહુ જ કાળજી રાખી છે. ટાઈમ પર છોકરાને લઈ જ લે અને આમ તેમ છોકરાને જવા પણ ના દે. અને નાસ્તો એવું તેવું ના હોય ને તો એમના પૈસાથી નાસ્તો કરાવી દે અને લેટ આવવાના હોય ને તો નાસ્તો હોય છતાં બીજું કંઈ ખવડાવી દે. તો કાકાની બહુ જ કાળજી હોય છોકરાની. પણ આજે એવું થયું તેમાં મને પણ કંઈ ખબર નથી. આ તો મોડેથી મારા બેનનો ફોન આવ્યો કે Mitixa ને એ લઈ ગયા છે. પછી મેં કાકાને ફોન કર્યો તો કાકા તો એની પહેલાં શોધી શોધીને ગાંડા થઈ ગયા હતા. મારા હસબન્ડને ડાયરેક્ટ ફોન કર્યો, પછી મારા હસબન્ડે બધાને પૂછ્યું હશે, પછી એમને ખબર પડી કે મારા જીજાજી લઈ ગયા છે. પછી એમને કીધું તો મને સૌથી મોડા ખબર પડી કે આવું થયું છે એવું. તો કંઈ નહીં, હવે Mitixa આવશે એટલે પછી એના પપ્પા ગુસ્સો કરશે. આમ તો ગુસ્સો નહીં વધારે કરતા, પણ નોર્મલી કરવું જ પડે, કેમ કે આમ તેમ કીધા વગર નહીં જતું રહેવાય. આમ તો એ બીજા કોઈની જોડે ના જાય, પણ આ તો મારા જીજુ હશે અને સાથે એમની છોકરીઓ પણ આવે ને એટલે પછી જતી રહી. તો નાના છોકરાને એટલી બુદ્ધિ ના હોય, પણ હવે આજે જે ભૂલ કરી એ બીજી વાર ના કરે એની શિખામણ મારે આપવી પડે. તો કાકા પણ હવે મને બે શબ્દ કે એમાં કંઈ નવાઈ નહીં. કાકાએ બીજું કશું નહીં કીધું, પણ લઈ જવું હોય ને તો પહેલાં મને ફોન કરવાનું એવું કીધું. અને અમે કરીએ જ છે, મારા હસબન્ડ લાવે ને તો મારા હસબન્ડ પહેલાં ફોન કરે કે હું જઉં છું લેવા, અને પછી લઈને આવે. તો કંઈ નહીં, હવે જે થયું તે થયું. હવે મેડમનો મેસેજ આવશે કાં તો મારી પર ફોન આવશે, કાં તો આવતીકાલે Mitixa ને પછી મેડમ પણ થોડો ગુસ્સો કરશે, કેમ કે આખી સ્કૂલમાં બધા શોધતા હોય એટલે ગુસ્સો તો આવે ને. તો ચાલો ગાઈસ, અડધો કલાક જેવો થઈ ગયો, હું અહીંયા બેઠી છું. તો હવે નીચે જઈએ અને પછી મારા બેનને ફોન કરું, Mitixa ને ઉતારી જાય પોલીસ લાઇનમાં, એટલે ત્યાંથી મમ્મી લોકો લેતા આવે. અને જાડુએ પણ મારી પર ગુસ્સો કર્યો, પછી મમ્મી પપ્પાએ પણ બે શબ્દ કીધા. તો બધાને છે ને એક જાતનું બાનું મળી જાય કંઈ કહેવાનું, એટલે પછી બધા જ બાનું એમ જ છોડે ને, એટલે કંઈ ને કંઈ કંઈ ને કંઈ પછી કંઈ નહીં. હવે છોકરીએ ભૂલ કરી તો માને તો સાંભળવું જ પડે. તો મારા બેનને ફોન કરું, મૂકી જાય. બીજું કંઈ નહીં, સ્કૂલમાં બધા શોધતા હતા ને એટલે પછી બધાને ટેન્શન આવે, કેમ કે ત્યાં બધા ભેગા થયા હશે, આચાર્ય, સ્કૂલના ટીચર બધા, એટલે પછી થોડું કહેવાય ને, ચાલો જવા દો વાત નહીં. તો એ આવે ત્યારે પછી એને થોડું શીખવાડું કે બીજી વાર ના જાય, અને જાય તો પહેલાં મને ફોન કરાવડાવે ને પછી જાય. નીચે જતા રહીએ, પાણી પી લઉં એક ગ્લાસ, કેમ કે તડકો છે તો પાણી તો મારે આખો દિવસ ચાલુ જ હોય તાપમાં તો. હમ અને થોડી વાર કોઈ છે નહીં હવે, અને કોઈ હોય ના ને તો ઊંઘ ના આવે, બધા હોય ને અને બધા હોય તો કામ પણ ચાલુ જ હોય, એટલે પછી ઊંઘ આવે એવું થાય. Mitixa રાણી આવે ત્યાં સુધી હવે રાહ દેખીએ. ચાલો પહેલાં ફોન કરું, બાકી મમ્મી લોકો પણ રાહ જોઈને મૂકીને આવતા રહેશે. તો ગાઈસ, આસ્થા મારી જાગી ગઈ છે અને અમે એકલા જ છે એટલે શું કરીએ, પછી તકિયું નીચે મૂકીને નીચે આડોટિયા કરે. કે આસ્થા? જય માતાજી. બધાને જય જય કર લઉં. જય માતાજી.
પૂપુ જોવો છે તો એને હવે ટેવ પડી ગઈ છે મોબાઈલમાં પૂપુ પૂપુ કરશે. પૂપુ એટલે રોગીવાળું કાર્ટૂન એને જોઈએ છે. અને અહીંયા તરબૂચ ખાધા છે ને તરબૂચ દ્રાક્ષ બધું વેર્યું હતું, બધું મેં કરી દીધું છે, તેમ છતાં માખો આવી જ ગઈ છે. અને લગભગ અઢી વાગી ગયા છે બપોરના અને Mitixa રાણી મારી લાઈનમાં આવી ગઈ છે. હવે ત્યાંથી પપ્પાને ફોન કર્યો છે કે લેતા આવજો, કેમ કે રાકેશ તો રાતે આવવાના છે એટલા માટે. તો ચાલો આસ્થાને થોડી વાર કાર્ટૂન બતાવી દઉં અને પછી ચા બનાવીશું. ક્યાં આસ્થા ત્રણ વાગે એટલે? હા, મૂકી દઉં, મૂકી દે. ઓકે, બાય બાય કરી દો. Bye bye, see you. સાડા પાંચ જેવા થઈ ગયા છે અને હું બેઠી છું શાક કાપવા. તો આજે ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે. આસ્થા Mitixa બહાર રમે છે તો તેટલી વાર હું જમવાનું બનાવી દઉં અને ભાતનું એ મૂકી દીધું છે ત્યાં ચૂલા પર. જો તો ભાત બને તેટલી વાર મેં શાકની તૈયારી કરી દઉં. હાલત મારી છે ને ખરાબ છે, જો માથું પણ સીધું નહીં કર્યું. તો હવે પાણી પણ આવી ગયું છે અને ડુંગળી બટાકાનું શાક મેં વઘારી દીધું છે. હવે હું આવી છું કઢી લીમડાનું પાન તોડવા. મારે ટામેટાની ચટણી ને રોટલી બનાવવાની છે એટલા માટે. તો ચાલો પહેલાં તો પાન તોડી લઉં હું. ચાલો હવે જમવાનું મારું બની ગયું છે, એટલે કે ભાત ને શાક બની ગયું છે. તો રોટલી હજુ કરવાની મારે બાકી છે, પણ દાદીને આજે જલ્દી ભૂખ લાગી છે. હજુ તો બહુ જ અજવાળું છે, તેમ છતાં દાદીને ભૂખ લાગી તો હું જાઉં દાદીને આપવા. તો ગાઈસ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ એ છોકરી છે જે ખોવાઈ ગઈ હતી આજે. હા ને, તો કાકા અને સ્કૂલના મેમો શોધી શોધીને થાકી ગયા હતા. બધા એને ખીજવાય અને તો એનું મોઢું ઉતરી ગયું છે. બી પણ ગઈ છે થોડી વાર.
ये रैंक है या फोन नंबर? इस ऐप पे जीतना इम्पॉसिबल।
शानदार स्ट्रैटेजी। हाँ, खुश होना बनता है और टाइम आउट भी सही वक्त पे लिया वहां पे।
પોણા દસ જેવા થઈ ગયા છે. ટેણીઓ મારી સૂઈ ગઈ છે અને મારી આસ્થા છે ને આ ડોલને સાથે લઈને ઊંઘે છે.
એલી પાછી ઊંધી ફરીને ઊંઘવાની ટેવાઈ ગઈ છે અને આ તો ઊંધી ઊંઘે જ છે. અને બંને મમ્મા જેવી જ છે, એટલે મમ્મા જેવું કરે એવું છોકરીઓ કરવાની જ છે. તો મારા હસબન્ડ જતા રહ્યા છે નાઇટમાં, તો નાઇટની ડ્યુટી છે એમની, તો કદાચ આવતીકાલે રજા હોય કે ના હોય, કેમ કે અત્યારે બંદોબસ્ત ચાલે છે એટલા માટે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું. જલ્દી ઊંઘી જાઉં. વિડીયો એડિટિંગનું કામ પણ આવતીકાલે જ કરીશ, કેમ કે આજે પણ પપ્પાને જગાડવું પડ્યું હતું તો મેં જાગી હતી. અને Mitixa ની એક્ઝામ ચાલે છે અને રોજે રોજે બહુ મોડી ઉઠે ને એ કોઈને ના ગમે, મને પોતે પણ ના ગમે. તો આજે તો ખબર નહીં બહુ બધી ઊંઘ હતી એટલે ઊંઘી જ ગઈ હતી, કંઈક ખબર જ નહીં પડી ક્યારે સાત વાગી ગયા તે. તો ચાલો આજે ફરી એવું ના થાય એટલા માટે જલ્દી ઊંઘી જઈએ. તો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.